અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને અમિત ચાવડાએ ગદર્ભ ગણાવ્યા છે. ઋષિકેશ પટેલના ઘોડા અને ગદર્ભના નિવેદન પર અમિત ચાવડાનો વળતો પ્રહાર. અમારામાં હવે બધા જ ઘોડા રહ્યા છે, અમિત ચાવડાએ કહ્યું. ગદર્ભ હતા એ ભાજપ લઈ ગયા છે. ત્યારે સત્તામાં રહેલા લોકોએ ધ્યાન રાખવું જોઈએ આ વાતને લઈને. અમે અંગ્રેજો સાથે લડ્યા હતા, નવા અંગ્રેજો સામે લડાઈ હવે શરૂ થવાની છે. અમિત ચાવડાની આ પ્રતિક્રિયા. ત્યારે ઋષિકેશ પટેલ દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી, ઘોડા અને ગદર્ભ કોને ગણવા એ સમજવું મુશ્કેલ છે. ત્યારબાદ આ વાતને લઈને સામો પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે અમિત ચાવડા, કે જેમના દ્વારા કહેવામાં આવ્યું સત્તામાં જેટલા લોકો છે એમને ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે, કારણ કે અહીંયા બધા ઘોડા છે, જેટલા ગદર્ભ હતા એને અમે બીજેપીમાં મોકલી દીધા છે.
અમારામાં હવે ઘોડા જ રહ્યા છે. જે બીજા હતા એ કદાચ ભાજપમાં હશે ને એમને હજુ ફરક શોધતા હશે, પણ એમાં બહુ પડવું નથી. પણ ખાસ કરીને અંગ્રેજોને પણ અભિમાન હતું ને રાવણને પણ ગુમાન હતું. અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં ક્યાંય આથમે નહીં અને એ જોર જુલમ અત્યાચારનું શાસન આ દેશમાં વર્ષો સુધી કર્યું અને એની સામે પણ આજ ગુજરાતની પાવન ભૂમિમાંથી ગાંધી સરદારના નેતૃત્વમાં આખા દેશમાં આઝાદીની લડાઈ લડાઈ અને જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં નતો આથમતો એ અંગ્રેજોને દેશ છોડવાની પણ ફરજ પડી. ત્યારે આજે પણ જે સત્તા સ્થાને લોકો જે સત્તાના નશામાં, સત્તાના ગુમાનમાં છે, એમણે પણ સમજી લેવું પડે કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકોએ અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને આ નવા અંગ્રેજો સામે લડાઈને ન્યાય પથ પર સંકલ્પ સાથે, સમર્પણ સાથે સંઘર્ષ કરવાની શરૂઆત 8 અને 9 એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે.